ભરૂચ ખાતે અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા જિલ્લા સ્તરે નવા કાર્યકરોની નિયુક્તિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંગઠનને જિલ્લામાં ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ સંગઠનના મંત્રી વિકાસ કાયસ્થ અને પ્રદેશ યુવા અધ્યક્ષ ગૌરવ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા માટે નવી ટીમની નિયુક્તિ કરવામાં આવી, જેમાં હિતેશભાઈ પટેલને જિલ્લા પ્રમુખ, વણકર મુકેશભાઈને કાર્યકર અધ્યક્ષ અને મહંત શ્રી રાઘવેન્દ્રદાસ મહારાજને સંત સમિતિ દક્ષિણ ગુજરાત અધ્યક્ષ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત વિવિધ પદો પર અન્ય યુવા કાર્યકરોની પણ નિયુક્તિ કરવામાં આવી હતી. આ પ્રસંગે જાહેરાત કરવામાં આવી હતી કે અખિલ ભારત હિન્દુ મહાસભા હવે ભરૂચ જિલ્લામાં ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે તમામ ચૂંટણીઓમાં ભાગ લેશે. આ સંગઠન ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવશે અને હિન્દુ સમાજ પર થતા અન્યાય સામે મજબૂતીથી ઊભા રહીને સમાજ હિત અને સેવાભાવી કાર્યો કરશે. નેતાઓએ તમામ કાર્યકરોને એકતા સાથે આગળ વધીને સમાજની સેવા કરવા માટે પ્રેરણા આપી હતી.
નમસ્કાર ભાઈઓ, હું વિકાસ કાયસ્થ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી. આજ રોજ રવિવારના રોજ હિન્દુ મહાસભાની નવું નિમણૂક કરવામાં આવી છે, જેમાં પ્રમુખ, મહામંત્રી તરીકે બધાને લીધા છે અને અમારી આ નવી કાર્યકારિણી છે તે હવે ભરૂચમાં સેવાનું કામ અને લોકોને સેવા કરીને અગાડી ઝંપલાવવાનું કામ કરીએ છીએ.